થાનગઢમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી. આ યાત્રા મ્યુનિસિપલ હાઈસ્કૂલ થઈ પોલીસ સ્ટેશન, આઝાદ ચોક થઈ વાસુકી મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવી. વહીવટદાર અને મામલતદારશ્રી તેમજ થાનગઢ નગરપાલિકા ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મ્યુનિસિપલ હાઈસ્કૂલથી આઝાદ ચોક, વાસુકી મંદિર સુધી તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ત્રેસઠ ચોટીલા વિધાનસભાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ વિજયભાઈ ભગત, જિલ્લા પ્રમુખ લીનાબેન ડોડિયા, તાલુકા પ્રમુખ કાનભાઈ ભગત, થાનગઢ શહેર ભાજપના તમામ પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, વોર્ડ ઇન્ચાર્જશ્રીઓ, વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સરકારી અધિકારીગણ, વિવિધ સમાજના અગ્રણીશ્રીઓ, ઉદ્યોગપતિઓ, વેપારીઓ તેમજ સમસ્ત નગરજનો આ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા.
ઓગસ્ટની આપણી જે આઝાદીનું પર્વને નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ એવું નક્કી કર્યું કે દરેક તાલુકા સ્તર સુધી તિરંગા યાત્રાઓ કાઢવી. મૂળ હેતુ કોઈ રાજનૈતિક હેતુ નથી. આ પ્રજામાં એક રાષ્ટ્ર ભાવના પેદા થાય અને પ્રજામાં રાષ્ટ્રહિતની વાત પ્રજાજન સામાન્ય માણસ સુધી પહોંચે એ હેતુથી તિરંગા યાત્રાનું આયોજન થયું. દરેક મંડળ કક્ષા એટલે તાલુકા કક્ષા સુધીના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વે નક્કી કર્યા બાદ રાજકોટથી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજીએ ખૂબ મોટી વિશાળ રેલી કાઢી આ કાર્યક્રમની શરૂઆત કરાવી. ત્યારબાદ દરેક મંડળ સુધી દરેક ધારાસભ્યએ પોતપોતાના વિસ્તારમાં તિરંગા યાત્રાઓ કાઢી. તિરંગો એ આપણા દેશનું સર્વોચ્ચ આદરનું સ્થાન કહી શકાય એવું છે. તિરંગો એવી વસ્તુ છે કે જેને દરેક લોકો ખૂબ આદરથી, સન્માનપૂર્વક એનું માન સન્માન જાળવતા હોય છે. પ્રજામાં આ વસ્તુની જાગૃતિ આવે એ હેતુથી આ ખૂબ નાના સ્તરથી મોટા સ્તર સુધીના કાર્યક્રમો પાર્ટીએ આપ્યા છે અને એ નિમિત્તે અમે આજે થાન શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરી જનસામાન્યને પણ આમાં જોડ્યું છે. તમે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માત્ર લીડ કરી છે, કોઈ જગ્યાએ પણ પ્રજાનો ઉત્સાહ એવો હતો કે દરેક લોકો એમાં જોડાયા છે પોતાના મનથી, પોતાના કે ભાઈ ભારત આપણા દેશ માટે આપણે આ રેલીમાં જોડાવવું છે એ હેતુથી લોકો જોડાયા છે અને એ મૂળ હેતુ જ એ હતો પાર્ટીનો.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.